કાકા, કલેક્ટર હાયના નારા કેમ લગાડો છો આજે? શું શું ઘટના છે ને શું કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
એમની જ જવાબદારી છે. એમને કલેક્ટરશ્રીને અત્યારે પ્યુનમાં લઈ લ્યો. સરકારશ્રી પનિશમેન્ટ આપે કે એને પ્યુન તરીકે રાખો. એને આવી રીતે એક કલેક્ટરને પનિશમેન્ટ થશે ને તો જ ગુજરાતમાં દુર્ઘટના અટકશે અને બધા અધિકારીઓ બીશે એનાથી.
બીજામાં ઉતારો જલ્દી.
6 કલાક પછી હવે નીકળ્યા એસી માંથી બહાર.
એક કોઈ પણ આઈએએસ અધિકારીને સજા થશે ને તો જ આ ગુજરાતમાં આવા દુર્ઘટના અટકતી થશે.
હા, આના જવાબદાર વ્યક્તિ છે મ્યુનિસિપાલિટી કમિશનર ને બધાને સસ્પેન્ડ થવા જોઈએ.
બાકી બધાને ખબર છે કે આપણાથી બધાને ખબર છે કે આપણે સરકારશ્રી આપને કઈ કરવાની નથી, એવું બધાને હૈયાધારક છે અધિકારીઓને.
જ્યાં થાય ને અધિકારીને સસ્પેન્ડ કરવા જોઈએ.
જેથી સરકારશ્રીએ જો પબ્લિકનું માનવું હોય, પબ્લિકનું માનવું હોય તો આ રીતની એને એક પનિશમેન્ટ દેવી
પેલા આમાં તપાસ ન કરાય.
કોઈને ક્યાંય ટાણા સામે કોઈ જગ્યાએ કોઈ ચેકિંગ કરવા જવું નથી, બરોબર છે.
પડે.
આવી કોઈ પણ દુર્ઘટના બને છે તો 4 લાખની સહાય, 50,000ની સહાય આપીને દબાવી દેવા માંગે છે, બરોબર છે. આનું કોઈ વસ્તુનું કંઈ થતું જ નથી,
આજ ઘણા બધા એવા નાના નાના ભૂલકાઓ હતા કે જેને ખબર નથી કે અમારો જ છે.
એનો કોઈ વાક જ નથી ને.
એનો કોઈ વાંક જ નથી બતાવવાનો.
અત્યારે કારણ વગરનો અત્યારે સાતમ આઠમનો મેળો આ રીતે વેકેશન મેળો ચાલુ કર્યો તો બરોબર છે, તો એની કોઈ લિમિટ હોવી જોઈએ, તો એની કોઈ મેનેજમેન્ટ હોવું જોઈએ.
અને
અત્યારે પૈસા કમાવા માટે થઈને બધી વસ્તુ બધી જગ્યાએ બધું લોટ ભરી જ દેવામાં આવે છે, બરોબર છે.
અત્યારે બાલભવન ચાલુ છે. આટલી દુર્ઘટના બની છે છતાં બાલભવન અત્યારે ચાલુ છે, એ પણ સરકારશ્રીને ધ્યાનમાં નથી.
તમારે લોકોને પૈસાની સહાય દઈ દેવી છે, વાત પૂરી.
એ તો હવે એ લોકોને ખબર પડી કે આખા ગુજરાતના હવે બંધ કરાવ્યું. આટલા દી ક્યાં હતા?
શું શું કયો, શું કયો?
આખા ગુજરાતના ગેમ ઝોન હવે બંધ કરાવ્યું. આટલા દી લગીને તમે બધા ક્યાં હતા? થઈ જાય પછી બધું કરવાનું.
પૈસા ખાવાનો મળે ને ભાઈ.
મૃત્યુની રાહ જોઈને બેઠા હોય સરકાર.
આ કમિશનર સાહેબ સસ્પેન્ડ થવા જોઈએ, કલેક્ટર સસ્પેન્ડ થવા, બધા સસ્પેન્ડ થવા જોઈએ.
એક આના કાકા, તક્ષશિલા કાંડ તમને કદાચ યાદ હશે સુરતનો, એમાં ઘણા બધા બાળકો ભૂંજાયા હતા.
સુરતનો બાળકો
એ ઘટના આજે કદાચ તાજી થઈ એવું દેખાઈ રહ્યું છે.
આ તાજી થઈ છે અત્યારે. આપને હવે અનુભવી છે, આજે રાજકોટ વાળા અનુભવે છે કે સુરતમાં તે વીતતી એ અત્યારે રાજકોટ વાળામાં વીતે છે. એટલે આ દુઃખદ દુર્ઘટના છે મોરબી પછીનો અને રાજકોટ માટે મારી સાંભળણ પ્રમાણે આ પેલી આવી મોટી દુર્ઘટના થઈ છે.
મોરબી પછીના વર્ષમાં આ મોટી ઘટના કહી શકાય. ઘણા પરિવારો નોંધારા બની ગયા છે, એમને ખબર નથી કે અમારો જે
ઘણા લોકો હજી ખબર નથી કોઈના સ્વિચ ઓફ, કોણ સ્વિચ ઓફ આવે છે કે કોણ ક્યાં છે એ કોઈને ખબર નથી.
ગમે હાલો ભૂપેન્દ્ર સાહેબે ઓલો કર્યું છે.
રાજકોટવાસીઓ શું અનુભવી રહ્યા છે અત્યારે આ ઘટનાને લઈને?
રાજકોટ વાસી બહુ દુઃખદ અનુભવી રહ્યા છે અત્યારે.
દુઃખ અનુભવાય મને હું દુઃખ, આ દુઃખ જ કહેવાય ને.
જેમ અમે અત્યારે રાજકોટ
આજનો દિવસ રાજકોટ માટે બ્લેક ડે જાહેર કરવામાં આવેલ છે.
શું
તો રાજકોટ માટે થઈને આજનો દિવસ, બરોબર છે, બ્લેક ડે જાહેર કરવામાં આવેલો છે કે આ બહુ દુઃખભરી ઘટના બની ગયેલી છે અને આના સારામાં સારા પગલાં કોઈ સમજીને લે તો વધારે સારું છે.
એક જ મિનિટ.
બોડી આવે છે, હજી બોડી આવે છે.
બોડી આવે છે, બોડી આવે
સાઈડમાં લ્યો.
આવી રીતે અત્યારે જો સતત બોડીઓ આવતી રહે છે, બરોબર છે.
બોડી આવે
આંકડો હજી સાચો બહાર પડ્યો જ નથી તો કેટલો આંકડો છે હજી સુધી.
કેટલો
અત્યારે નિર્દોષ બાળકોનો જીવ લેવાનો છે.
અત્યારે ગુજરાતનું કોઈ છે નહીં એવું અત્યારે આવું દેખાય છે. સરકાર જેવું કાંઈ આપને દેખાતું નથી કે આવી રીતના પબ્લિક નોંધારી થઈ ગઈ છે. જેમ મા બાપ ગુજરી ગયા અમે નોંધારા થઈ ગયા છે.
6 કલાક થયા છતાંય કોઈ અધિકારી અમે પણ જોયું, તમે પણ જોયું, કલેક્ટર અત્યારે નીકળ્યા છે, એના
તમારા કેટલા સ્વજનો ગુમ છે?
અત્યારે એસી માંથી આવે નીકળ્યા એમ.
એના ઉપર એને એવો કોઈ હાવભાવ નથી, કારણ કે એના કુટુંબમાં એવું બન્યું નથી ને, જેને એના પરિવારમાં એવું બન્યું નથી, પરિવારમાંથી એવું બન્યું નથી.
6 કલાક એસી માંથી હવે નીકળ્યા, બરોબર? 6 કલાક હજી ક્યાં ગયા હતા એમ? 6 કલાકમાં ક્યાં હતા? આ 6 કલાક થઈ ક્યાં હતા અત્યાર સુધી કલેક્ટર ને બધા હે અધિકારી બધા ક્યાં હતા એમ કયો?
અને
હાલો એસી માં
રાજકોટ પ્રશાસન, રાજકોટ પ્રશાસન, રાજકોટ પ્રશાસન.
બસ બસ, હવે કાકાને બોલવા દો. કાકા, કેવો ગુસ્સો, કેવો માહોલ?
ગુસ્સો અત્યારે પબ્લિક નો બહુ બહુ જ ગુસ્સો છે.
બધા ઝોન બંધ કરવા,
અને અધિકારી આમાં અત્યાર સુધીના જે
નીચે નીચે રાખો ને.
બધા ઝોન બંધ કરાવો,
અત્યાર
બધા ઝોન બંધ કરાવો, બધા ઝોન બંધ
સુધીના ત્રણ આવા આવી રીતના થયા.
હાથ નીચે.